મિત્રો, વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. મારા લગ્ન થયા બાદ મારા પતિને એક સ્ત્રી પ્રત્યે ખોટી આકર્ષણ લાગણી થવા લાગી. તેના ચક્કરમાં તેણે લાખો રૂપિયાની મિલકત બગાડી નાખી અને અંતે માનસિક રીતે બીમાર થઈ ગયા. અને પછી તે ક્યાં ગયા તેનો કોઈ પત્તો ન મળ્યો. હું રસ્તા પર આવી ગઈ. રહેવાનું ઘર પણ તેમણે વેચી દીધું હતું, જેથી હું બેઘર થઈ ગઈ. ત્યારબાદ હું સુરત ગઈ અને સિલાઈ મશીન પર કામ કરવાનું શરૂ કર્યું. મેં ભાડે એક ઓરડો લીધો હતો. એકવાર હું એક યુવાનના ઘરે સાંજે રોકાઈ હતી. તે સમયે ત્યાં માત્ર હું, એ યુવાન અને તેની નાની દીકરી હતા. દીકરી સૂઈ ગઈ હતી. બહાર અંધારું છવાઈ ગયું હતું. મિત્રો, મારું નામ રેખા છે. હું એક નાનકડા ગામમાં રહેતી હતી. મારું ઘર માટીનું બનાવેલું હતું અને ઉપર છાપરું હતું. હું દેખાવમાં ખૂબ જ સુંદર હતી અને તે સમયે મારી ઉંમર માત્ર પચીસ વર્ષની હતી. હમણાં જ મારું ભણતર પૂરું થયું હતું અને મારા પરિવારજનો મારી માટે સારો સંબંધ શોધી રહ્યા હતા. ગયા વર્ષે મારા લગ્ન એક સારા ઘરમાં થયા. મારા સાસરિયાના ઘરના બધા લોકો બહુ ધનિક હતા, પણ જે યુવાન સાથે મારા લગ્ન થયા હતા તેના માતા પિતા બાળપણમાં જ અવસાન પામ્યા હતા. તે એકલો જ રહેતો હતો. ઘરમાં ઘણી મિલકત અને મોંઘી ગાડીઓ હતી. મારા પતિનું નામ રુદ્ર હતું. લગ્ન પછી રુદ્ર મને ખૂબ પ્રેમ કરતા હતા, પણ અચાનક તેની જિંદગીમાં એક બીજી યુવતી આવી અને ત્યાર પછી તેનું વર્તન મારા પ્રત્યે બદલાઈ ગયું. તે મને અવગણવા લાગ્યો, ગુસ્સો કરતો અને મારામારી પણ કરતો. તેની પાસે પૈસા અને ગાડીઓ હોવાથી ઘણી છોકરીઓ તેની તરફ આકર્ષાતી હતી. તે દિવસભર તેમની સાથે ફરતો. હવે તે પોતાના કામ તરફથી પણ બેદરકાર થઈ ગયો. ધીમે ધીમે તેની બધી સંપત્તિ ખતમ થવા લાગી. ક્લબમાં જવું, પાર્ટીઓમાં પૈસા ઉડાડવા એ તેનો રોજનો શોખ બની ગયો. માત્ર એક જ વર્ષમાં તે સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો. લાખોનો માલિક કંગાળ બની ગયો અને તેને પોતાને પણ ખબર ન પડી.
આ બધાથી તે માનસિક રીતે તૂટી ગયો, દારૂ પીવા લાગ્યો અને અજીબ વર્તન કરતો, ગામમાં ભટકતો અને અસમંજસ વાતો કરતો. હું બધું સહન કરતી રહી અને સમજાવવાનો પ્રયત્ન કરતી રહી, પણ કોઈ ફરક પડ્યો નહીં. આખરે અમારે ઘર વેચવું પડ્યું. ગાડીઓ, જમીન, બંગલો બધું ગયું અને અમે રસ્તા પર આવી ગયા. તે પછી રુદ્ર ગામ છોડીને ક્યાંક ચાલ્યો ગયો. કોઈ કહે છે કે અકસ્માતમાં મોત થયું, કોઈ કહે જંગલમાં જઈને ગુમ થઈ ગયો. મને એ પણ ખબર નહોતી કે હું વિધવા છું કે નહીં. આ બધી વાતોથી હું માનસિક રીતે ખૂબ પીડાઈ રહી હતી. મારા ઘરના બધા પણ ચિંતિત થઈ ગયા. મેં નક્કી કર્યું કે હવે કંઈક કરવું પડશે. મેં માતા પિતાને કહ્યું કે હું સુરત જઈશ અને કામ કરીશ. તેણે પહેલાં ના પાડી. મેં કહ્યું કે હું તમારા ઉપર બોજ બનવા નથી માંગતી. પછી મારી જીદ સામે તેને હા કહેવી પડી. હું સુરત આવી ગઈ. ત્યાં મારી એક જૂની સહેલી રહેતી હતી અને તેણે મને કહ્યું હતું કે અહીંયા નવી મહિલાઓને સિલાઈનું કામ શીખવાડવામાં આવે છે. હું ત્યાં ગઈ અને મેં મારી બધી વાત જણાવી અને પછી તેણે મને કામ અપાવ્યું. શરૂઆતમાં માત્ર બટન લગાવવા, પાઇપિંગ કરવું જેવા નાના કામ મળતા. પછી ધીમે ધીમે હું મશીન ચલાવવાનું શીખી ગઈ. થોડા મહિનામાં જ હું બ્લાઉઝ, જમ્પર, ચૂડીદાર, નાની બાળકીઓના કપડાં આવું બધું બનાવવા લાગી. મેં ખૂબ જ મહેનત કરી અને કામ કર્યું. દિવસ રાત કામ કર્યું અને થોડા પૈસા બચાવીને પોતાનું સિલાઈ મશીન ખરીદી લીધું. હું ભાડાના નાના એવા ઓરડામાં રહીને આસપાસની મહિલાઓના કપડાં સીવવા લાગી. ધીમે ધીમે કામ વધતું ગયું. એક દિવસ એક યુવાન તેની આઠ વર્ષની દીકરી સાથે મારા ઘરે આવ્યો. તેણે કહ્યું, મારી દીકરી માટે નાનું ફ્રોક સીવડાવવું છે. તેની દીકરીનું નામ વિદ્યા હતું. વાતચીત દરમિયાન તેને ખબર પડી કે હું વિધવા છું. તેણે પણ કહ્યું કે તેની પત્ની લગ્ન પહેલાં જ અન્ય સાથે સંબંધમાં હતી અને એક દિવસ તે દીકરીને છોડીને જતી રહી. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું. મેં દીકરીને કેડબરી આપી અને કહ્યું કે દીકરા, તારું ફ્રોક ત્રણ દિવસમાં તૈયાર થઈ જશે. તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને કહેવા લાગી કે આંટી, એવું ફ્રોક બનાવજો કે સ્કૂલમાં કોઈએ પહેર્યું ના હોય. પછી તે જતાં જતાં જતા રહ્યા. ત્રીજે દિવસે તે આવ્યા. ફ્રોક જોઈને તે ખુશ થઈ ગઈ. મેં દીકરીને પહેરાવ્યું અને તેના પપ્પાને બતાવ્યું. તેમની આંખોમાં આંસુ આવી ગયા.
તેણે મને પૈસા આપવાનો પ્રયત્ન કર્યો, પણ મેં ના પાડી. એક દિવસ હું શાકભાજી લેવા માટે બજારમાં ગઈ અને જ્યારે બજારમાંથી હું પાછી ફરી રહી હતી ત્યારે મને એક કારે પાછળથી ટક્કર મારી. હું બેભાન થઈ ગઈ. જ્યારે આંખ ખુલી ત્યારે હોસ્પિટલમાં હતી. મારી પાસે વિદ્યા અને તેના પિતા સંજય બેઠા હતા. મારા પગમાં ફ્રેક્ચર થયું હતું. તેમણે મારી સારવારની બધી વ્યવસ્થા કરી હતી. બે દિવસ પછી હોસ્પિટલમાંથી છૂટા થયા ત્યારે તેમણે કહ્યું કે હું તેમના ઘરે રહી જાઉં, જેથી તે મારી સંભાળ લઈ શકે. હું તેની સાથે તેના ઘરે રહી ગઈ. સંજય પોતે જ ખાવાનું બનાવતા, મને અને વિદ્યાને ખવડાવતા. ધીમે ધીમે મારી તબિયત સુધરતી ગઈ. સંજયના સહાયથી હું ચાલવા લાગી. ધીમે ધીમે અમારા દિલોમાં એકબીજા માટે લાગણી પેદા થવા લાગી. એક દિવસ મેં કહ્યું કે હવે હું મારા ઘરે પાછી જઈશ અને થોડા દિવસ પછી તમારું હોસ્પિટલનું બિલ ચૂકવી આપીશ. તેણે કહ્યું કે જેમ તમે મારી દીકરીના કપડાના પૈસા નહોતા લીધા તેમ હું પણ બિલ નહીં લઉં. મારી આંખોમાં આંસુ આવી ગયા. અમારો સમય સાથે પસાર થતો રહ્યો. વિદ્યા મને પોતાની માતા સમજીને લગાવ કરતી હતી. એક દિવસ મેં સંજયને પૂછ્યું કે જો હું વિદ્યાની માતા બની જાઉં તો? તે આશ્ચર્યચકિત થઈ ગયો અને ખુશીથી માની ગયા. અમે જીવન સાથે ગાવાનો નિર્ણય કર્યો. મેં મારા ભાડાનો ઓરડો ખાલી કર્યો અને સિલાઈ મશીન લઈને સંજયના ઘરે આવી ગઈ. હવે અમે બંને કામ કરીએ છીએ અને વિદ્યા સાથે સુખી જીવન જીવીએ છીએ. હું વિદ્યાને માતાનો પ્રેમ આપું છું અને સંજય મને જીવનસાથીનો સ્નેહ આપે છે. અમે ત્રણેય સાથે ખૂબ ખુશ છીએ. મિત્રો, આ મારી નાની એવી કહાની તમને કેવી લાગી? જો ગમી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. ધન્યવાદ.